સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે 2024ની ગુરુ પૂર્ણિમા, એ ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારો અનુભવ ચેનલ, કુશ વિડીયો ભાવનગર અને ગંગા ઉપનિષદ ચેનલ, આ મારી ત્રણેય ચેનલના જે દર્શકો છે એમના ગુરુદેવને આ 2024ની ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ, સાહેબ બંદગી, સતનામ વગેરે વગેરે. તો આજે આ 2024ની ગુરુ પૂર્ણિમા નિમિત્તે એક વિષય લઈને આવ્યો છું. એ વિષય, મન મરી જાય ત્યારે એ વ્યક્તિની સ્થિતિ શું હોય છે? મન મરી જાય અથવા મળી જાય. જોકે મન શું છે એ વિડીયો સ્પેશિયલ મારો અનુભવ ચેનલ ઉપર ઘણા સમય પહેલા મૂકેલો છે. મારી મતિ પ્રમાણે મન થકી મન શું છે એને જાણી અને આ ચેનલ ઉપર મૂકેલો છે. તો આજે મન મળી જાય, મન જેમાંથી ઉત્પન્ન થયું છે એમાં જ મળી જાય, પછી સ્થિતિ શું થાય એના વિશે ગુરુ કૃપાથી જે બોલાય તે. મન જેમાંથી ઉત્પન્ન થાય અને બીજે મળે, બહાર મળે તો ઉપાધિ છે. પણ ખરેખર મન જેમાંથી ઉત્પન્ન થયું છે એમાં મળી જાય, એમાં પરમ શાંતિ છે. તો જેનું મન મરી ગયું હોય અથવા મળી ગયું હોય એના માટે ટૂંકમાં કહું પહેલા અને પછી વિસ્તારથી કહીશ, કારણ કે સમજવાવાળો વર્ગ બે હોય છે મારી મતિ પ્રમાણે. એક થોડામાં ઝાઝું સમજી જાય અને બીજો થોડામાં ન સમજી શકે, એટલે એને વિસ્તારથી સમજાવવું પડે. જોકે હું જે કાંઈ કરું છું આ મીડિયાના માધ્યમથી, એ બીજાને સુધારવા માટે નથી કરતો, બીજાને જ્ઞાન આપવા માટે નથી કરતો. હું જે કાંઈ આ મીડિયાને નિમિત્ત બનાવી અને જે કાંઈ કરું છું એ હું પોતે બગડી ન જાઉં, મારે પોતાને સુધરવા માટે આ કરું છું. તો મન જેનું મળી ગયું હોય, જેનું મન મરી ગયું હોય, એની સ્થિતિ શું હોય? ટૂંકમાં કહું તો મન છે ને તો જગત છે, જગત મન નથી. મન છે તો જગત છે, જગત મન નથી. પણ જેનું મન મરી ગયું હોય, મળી ગયું હોય, તો એના માટે આ જગત છે ને એક ચિત્ર સમાન છે. જેમ કે એક મહેલનું ચિત્ર હોય, આ બે હુબ હોય, મહેલ જેવો મહેલ જ લાગતો હોય ચિત્રમાં, તો એમાં જઈ ન શકાય, એમાં રહી ન શકાય, બસ એને ખાલી જોવાનો જ હોય. સિંહનું કે સાપનું ચિત્ર હોય તો એનો ભય ન હોય. એમ જેનું મન મરી જાય, મન મળી જાય, એટલે આ જગતને ચિત્ર સમાન જોવે છે. બીજી ભાષામાં કહીએ તો જેનું મન મરી જાય અથવા મળી જાય તો એ વર્તમાનમાં જ જીવતા હોય. એ ઠંડી પડે, ખૂબ ને ખૂબ ઠંડી પડે તો ફરિયાદ ન કરે, ખૂબ ગરમી પડે, ખૂબ વરસાદ પડે તો એના રોદણા ન રોતા હોય. કઢી રોટલો અને ખીચડી આવે તો પણ ખાઈ લે. શ્રીખંડ પૂરી શાક, કાજુ કતરી, કાજુ કસાટા આવે તો પણ ખાઈ લે. અને એક ટક ભૂખ્યું રહેવાનું થયું હોય તો ખાવા માટે ફાંફા ન મારે. જેનું મન મળી ગયું હોય એને, જેનું મન મરી ગયું હોય એ માય ગાંગલા નહીં પાછા, પણ સમજીને જીવતા હોય. બીજું થોડુંક વિસ્તારથી સમજવા માટે, કે કોઈ આળસુ માણસ હોય, એ સોફામાં બેઠો હોય અથવા સૂતો હોય, આમ તો લગભગ આળસુ હોય સૂતો જ હોય, બેઠો ઓછો હોય, પણ એની પાસે મમ્મી પપ્પા પાણી મગાવે તો એ સાંભળે ખરો, પણ આપે નહીં. આ આળસુ જેનું મન મરી ગયું હોય તો એને કોઈ અપશબ્દ કહે કે અપમાન કરે તો એ સાંભળે ખરો, પણ અંદરથી દુખી ન થાય. પછી એને સાલ ઓઢાડે, હાર પહેરાવે કે એવોર્ડ આપીને સન્માન કરે તો લઈ લે ખરો, પણ અંદરથી હરખ ન થાય. જેનું મન મળી ગયું હોય એની વાત છે. આ જે બધી વાત કરી એ બાહ્ય જગતની વાત કરી. જેનું મન મરી ગયું હોય એની બાહ્ય જગતની વાત કરી, પણ આધ્યાત્મ જગતમાં જેનું મન મરી ગયું હોય એના માટે આ અગાઉ એક વિડીયો મેં મૂકેલો છે કે જ્યાં જોવું ત્યાં જીવતા દીઠા, મનના મરેલા ન કોઈ રે, મનના મરેલાને મરેલા મળે તો આવા ગમન ન હોય. આ વાણી આ અગાઉ આ મારો અનુભવ ચેનલ ઉપર મૂકેલી છે. એમાં લાસ્ટમાં કહ્યું છે મેં, આધ્યાત્મમાં એને શું થતું હોય જેનું મન મરી ગયું હોય એને. તો આજે ફરી એક વખત 2024ની ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સર્વેના જ્યોતિ સ્વરૂપ ગુરુદેવને મારા ફરી વખત જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ, સાહેબ બંદગી, સતનામ વગેરે વગેરે. હરિઓમ. જય સિયારામ. મારો અનુભવ ચેનલ ઉપર વિડીયો હોય અથવા કોઈ પણ કોલ રેકોર્ડિંગ હોય તો મારી સાથે જે કોલ રેકોર્ડિંગમાં જે કોઈ પણની સાથે વાત થતી હોય તો એનો ક્યારેય પણ સરનામું કે મોબાઈલ નંબર ન માગવો. જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.